સુરતમાં પહેલી ગર્લે જીત્યો મિસ ઇન્ટર કોન્ટિનેન્ટલ સ્પર્ધાનો તાજ, ઇજિપ્તમાં કરશે ભારતનું પ્રતિનિધિત્વ. સુરતની પહેલી ગર્લે જીત્યો મિસ ઇન્ટર કોન્ટિનેન્ટલ સ્પર્ધાનો તાજ, ઇજિપ્તમાં કરશે ભારતનું પ્રતિનિધિત્વ. ટેક્સટાઇલ અને હીરાનગરી તરીકે ઓળખાતા સુરત હવે ફેશનની દુનિયામાં પણ આગળ વધી રહ્યું છે. સુરતની યુવતીએ મિસ ઇન્ટર કોન્ટિનેન્ટલ સ્પર્ધાનો તાજ જીત્યો છે, ત્યારે સુરત એરપોર્ટ પર આવેલ યુવતીનું પરિવારજનો અને શહેરીજનોએ આદરભર્યું સ્વાગત કર્યું હતું. ભારતભરમાંથી ચૌદ વ્યક્તિઓને મહાનત આપી ને હવે ઇન્ટરનેશનલ લેવલે ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે થનગની રહી છે. સુરતની ઓગણીસ વર્ષીય કોલેજિયન યુવતી શ્રદ્ધા પટેલ દિલ્હી ખાતે યોજાયેલા કાઉન્ટિંગમાં હાજર રહી હતી, જ્યાં દેશભરમાંથી આવેલી ચૌદ યુવતીઓને હરાવી હવે મિસ ઇન્ટર કોન્ટિનેન્ટલ સ્પર્ધામાં આગળ વધવા જઈ રહી છે. મિસ ઇન્ટર કોન્ટિનેન્ટલ સ્પર્ધા આગામી સમયમાં ઇજિપ્તમાં યોજાનાર છે, જેના માટે શ્રદ્ધા ખૂબ જ ઉત્સાહિત છે. ટેક્સટાઇલ અને એગ્રીકલ્ચર વ્યવસાય સાથે સંકળાયેલા ચંદ્રહાસ પટેલની દીકરી શ્રદ્ધા પણ બાળપણથી જ મોડલિંગ ક્ષેત્રમાં આગળ વધવા માટે ઉત્સાહિત હતી, ત્યારે આજે ઇન્ટરનેશનલ લેવલે પ્રતિનિધિત્વ કરવાની તક મળતા સમગ્ર સુરતમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે શ્રદ્ધા પટેલે કહ્યું કે મને બાળપણથી જ આ ક્ષેત્રમાં આગળ વધવાની ઈચ્છા હતી. આ અગાઉ હું મિસ ટીન ઇન્ડિયા બે હજાર એકવીસનો તાજ જીતી ચૂકી છું. Model Surat Wow Award, Miss Star Face of India બે હજાર વીસ સહિતના અસંખ્ય એવોર્ડ જીતી ચૂકી છું. પિતાને કેન્સરનું ઓપરેશન બે હજાર ઓગણીસમાં થયું હોવા છતાં પણ તૈયારીઓમાં સતત સમય આપતી હતી, તેના કારણે જ આજે આ લેવલે પહોંચતા ખૂબ જ ગર્વ અને આનંદની લાગણી અનુભવી રહી છું. શ્રદ્ધાની માતા વૈશાલી પટેલે કહ્યું કે શ્રદ્ધા નાનપણથી જ ફેન્સી ડ્રેસ કોમ્પિટિશનમાં ભાગ લેતી હતી. સ્કૂલની તમામ સ્પર્ધામાં શ્રદ્ધા વિજેતા થતી અને આજે ક્રાઉન તેના ચહેરા પર આવ્યું છે, જેથી અમે ખૂબ જ હરખ અને ગર્વની લાગણી અનુભવી રહ્યા છીએ. ત્યારે આગામી સમયમાં આંતરરાષ્ટ્રીય સ્તરનું રાવણ તેના માથા ઉપર સભામાં બને તેની અમે રાહ જોઈ રહ્યા છીએ, કારણ કે શ્રદ્ધા અને અમારા પરિવાર ખૂબ જ સહન અત્યાર સુધી કર્યું, કારણ કે સમાજમાંથી અને શહેરમાંથી મોડલિંગ ક્ષેત્રમાં યુવતીઓ ન હોવાને કારણે ઘણી વખત અલગ અલગ કોમેન્ટ પણ સાંભળવી પડતી હતી, પરંતુ આજે તેની સફળતા એ બધી જ કોમેન્ટને ભૂલાવી દે તેવી સાબિત થઈ છે. આજે અમારી આંખોમાં હર્ષના અશ્રુ જોવા મળી રહ્યા છે. શ્રદ્ધા પટેલે કહ્યું કે હું મારી ઈચ્છા છે કે ઇન્ટરકોન્ટિનેન્ટલ સ્પર્ધામાં હું તાજ ભારતમાં ફરીથી આવે, કારણ કે વર્ષ ઓગણીસો સત્તાણુંમાં લારા દત્તા આ ક્રાઉન જીતી હતી. ત્યારબાદ ભારતનું પ્રતિનિધિત્વ ઘણી યુવતીઓ કરી ચૂકી છે, પરંતુ મારી મારી ઓગણીસ વર્ષની ઉંમરે બીપીએલના અભ્યાસ કરતાં કરતાં જે પ્રકારની હું તૈયારી કરી રહી છું તેને જોતાં એવું લાગે છે કે ફરીથી હું આ ક્રાઉન ભારત લાવું તેવી મને ખૂબ જ ઈચ્છાઓ છે. આ માટે સાત પ્રકારની સ્પર્ધા યોજાતી હોય છે, જેમાં talent convention, answer, personal interview, ramp walk અને હીલ પર સાત દિવસ સુધી રહેવાનું રહેતું હોય છે, જે તમામ તૈયારીઓ હું ખૂબ જ આખરી મહેનતથી કરી રહી છું.
જી નમસ્કાર, મારું નામ શ્રદ્ધા પટેલ છે. હું હાલ જ Miss Intercontinental India twenty twenty ફાઇવનું title જીતીને આવી છું અને આ સ્પર્ધાનું સિલેક્શન સ્કાઉટિંગ થ્રુ કરવામાં આવ્યું હતું, જેમાં ચૌદથી પંદર છોકરીઓ હતી, જેમાંથી ચાર ફાઇનલને સિલેક્ટ કર્યા હતા અને આ ચાર ફાઇનલોમાં હું પણ હતી એક અને મારું એમાંથી સિલેક્શન થયું અને મને આ ટાઇટલ મળ્યું હતું. અને આ સિલેક્શનના પ્રોસેસ માટે જે મારા પાસ્ટ મેન્ટર્સ છે, like Tanvi ma'am, Alicia ma'am, Anjali ma'am from Confidence and Crowns Academy અને કોકોબેરી એકેડેમી, જે પુણે અને મુંબઈમાં છે, ત્યાંથી એ લોકો પાસેથી મારું રિવ્યૂ લીધું હતું. અને હું હાલ જ પુણે જઈને આવી છું કોન્ફિડન્સ એન્ડ ક્રાઉન્સ એકેડેમીમાં. ત્યાં ડિસેમ્બર બેચની પણ વિનર હતી હું અને મોર ઓવર that હું ટ્વેન્ટી ટ્વેન્ટી વનમાં મિસ ટીન ઇન્ડિયાનું ટાઇટલ પણ જીતી હતી. સો મારા પાસ્ટ અચીવમેન્ટ્સને બધું જોઈ મૂકીને મને મારું સિલેક્શન કર્યું હતું અને હું સૂન આ વર્ષે ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં નવેમ્બર મહિનામાં ઇજિપ્તમાં ઇન્ડિયાનું નામ રોશન કરવા જઈ રહી છું મિસ ઇન્ટરકોન્ટિનેન્ટલ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવની કોમ્પિટિશનમાં અને મને ખૂબ જ આનંદ થાય છે, કોઝ હું જ્યારે છ સાત વર્ષની ત્યારે આ મારું એક સપનું હતું કે મિસ યુનિવર્સ કે મિસ ઇન્ડિયા લોકોને જોઈને મને થતું કે હું પણ એકવાર આ રીતે જઈશ, મારા પેરેન્ટ્સને ગર્વ ફીલ કરાવીશ અને આજે થઈ રહ્યું છે અને એના માટે હું બહુ જ ગ્રેટફુલ છું મારા પેરેન્ટ્સના લવ અને સપોર્ટ માટે પણ, because એ લોકોના એ લોકોના સપોર્ટ વગર હું અહીંયા નહીં હોતે આજે. So yes, I am very happy and I am very grateful અને હજી ઘણું આગળ જવાનું છે. Thank you.
Surat સુરતમાં આ રીતે સન્માન કરાયું, કેવું લાગે છે?
મને કહું છું ને, મને બહુ જ આનંદ ફીલ થાય છે. એક સપનું સાકાર થાય તમારું ત્યારે તમને કેવી ફિલિંગ આવે, બસ એવું મને અત્યારે ફીલ થાય છે.